હું તો એક સામાન્ય વાત કરું કે કથાકાર, એક કથાકાર એ રામના નામે આખી જિંદગી બધાને મૂર્ખ બનાવ્યા અને છેલ્લે કૃષ્ણ માટે એમ કીધું કે કૃષ્ણ તો નિષ્ફળ ગયા, અલી મોલા અલી મોલાની ધૂન બોલાવવા માંડ્યા અને કૃષ્ણ તો ટોટલી ફેલ, અને એનો ભાઈ બલદાઉ ચોવીસ કલાક દારૂ પીતો હતો. આવા શબ્દ ભગવાન બલદેવજી માટે આવા શબ્દનો પ્રયોગ કર્યો ત્યારે ખબર પડી કે આણે આટલા રૂપિયા આપણા ધોઈતા અને એને રામ અને કૃષ્ણ પ્રત્યે અને આ વૈદિક ધર્મ પ્રત્યે લેશ માત્ર એમને કોઈ ભાવ નથી, કેવલ પૈસા કમાવા માટે એના ઉપયોગ કર્યો. એવો આ કથાકાર જે છે, આવા કેટલા એકની કેટલા લોકો આજે આપણને ધૂતી રહ્યા છે, કારણ કે આપણે શાસ્ત્રથી અજ્ઞાન છે, આપણું અજ્ઞાન છે. પછી એને બહુ વિરોધ થયો ત્યારે માફી માંગી. માફી કેવી વિચિત્ર માંગી, જો માફી પણ એવી માંગી કે હું કંઈ ભણેલો નથી, હું શાસ્ત્ર જાણતો નથી, એટલે હું માફી માંગુ છું, હું કંઈ શાસ્ત્ર જાણતો નથી, હું શાસ્ત્ર ભણ્યો નથી, હું તો એકદમ નિરક્ષર છું, હું શાસ્ત્ર સમજતો નથી. તોય લોકોને એમ કે હો કેવી દીનતા, રોવા માંડ્યા બાપુ. અરે દીનતા તમે એમ જુઓ કે આ ત્રીસ વર્ષે લોકોને મૂર્ખ શું કામ બનાવ્યા? તો શાસ્ત્ર જાણતો નહોતો તો વ્યાસપીઠ બેસીને કથા શું કામ વાંચી? પેલા એ તો કે ડોક્ટર હતો જ નહીં તો આટલા વર્ષ પ્રેક્ટિસ કેમ કરી, કેટલાનું ઓપરેશન કરી નાખ્યા? હવે એમ કે છે હું તો ભણ્યો જ નથી. તો વ્યાસપીઠ ઉપર બેસવાનું કોણે તને વ્યાસપીઠ ઉપર બેસવાનું ના કથા કરવાનું કીધું તું? એ તો કે એ પોતે જ કે છે હું ભણ્યો નથી, હું શાસ્ત્ર જાણતો નથી. શાસ્ત્ર જાણતો નથી શા માટે કથા કરવા બેઠો? અને લોકો આને ધર્મગુરુ કહે છે. આ ધર્મગુરુ છે જ નહીં. ધર્મગુરુ બનવું હોય તો એ કઈ પરંપરામાંથી આવી રહ્યા છો તમે, એ બહુ જરૂરી છે. આપણે ત્યાં ધર્મની પરંપરા છે, એ પરંપરા ભગવાનથી શરૂ થઈ અને પરંપરા આચાર્યોથી થાય છે. એમાં વૈષ્ણવ ધર્મની જે શાખા જે છે, શૈવ ધર્મની છે, શાંકરોની છે, બધા ધર્મોની શાખાઓ જે છે, એનું પારંપરિક કોઈ ધર્મ છે કે નહીં? ગમે એ વ્યક્તિ ચડી બેસે એ એ પૂજાવા માંડે, આશ્રમ મઠ સ્થાપી દે. અને આ નિર્મલ બાબા જેવા પણ બીજા ચાલે છે કે તમારા પ્રશ્ન બોલો. ખાલી લૌકિક પ્રશ્નના હલ કરવા માટે કોઈ ધર્મ હોય? ધર્મ તો આત્મકલ્યાણનો માર્ગ છે. લૌકિક પ્રશ્નના હલ આપણને લૌકિકમાં કેન્દ્રિત થઈ ગયા એ સૌથી મોટી ખામી છે. આપણે આપણે લોકમાં કેન્દ્રિત થઈ ગયા કે ધર્મ કયો કે આપણને લોકમાં જ રસ્તો બતાવે. અરે ભાઈ, રસ્તો આપોઆપ મળી જશે. તમે ધર્મમાં ભગવાનમાં નિષ્ઠા રાખી રોજ ધર્મનું પાલન કરતા હશો તો તમને રસ્તો આપોઆપ મળવાનો છે, એમાં કોઈની પાસે જવાની જરૂર નથી. મૂર્ખ કેવા બની રહ્યા છીએ જુઓ.
કે આટલા લોકો બેઠા છે એમાંથી તમારો જે પ્રશ્ન હશે હું કહી દઉં, બરાબર. પછી પ્રશ્ન બોલો બોલે એની પહેલાં બધું લખીને આમ લખે. પછી તમે ક્યાંથી આવ્યા છો, અને તમને એટલી બધી ખબર છે તો ક્યાંથી આવ્યા છે એ કહી દો, એનું નામ એ કહી દો, એ બધું કેમ એને પૂછો છો? તો એના મનના પ્રશ્ન તમે જાણો છો તો એનું નામ તો જાણી લ્યો. આવા ચાલે છે આવા ધતિંગ, હું તો ધતિંગ જ કહું છું. હા હા, આવા ચાલે છે. નિર્મલ બાબા તો પકડાઈ ગયા, પછી આવા પકડાઈ જશે પાછળથી. નિર્મલ બાબા તો પકડાઈ ગયા કેટલી વાર, ઓછું થઈ ગયું. બાકી નિર્મલ બાબા કા દરબારમાં એવું જ હતું, કૃપા આ રહી હે ને અટક ગઈ હે ને अब हो जाएगा, जाओ पानी पूरी खा लेना, पानी पूरी खवा देना. हाँ पानी पूरी खाते हो? तो क्या हाँ. कब खाई थी? आठ दिन पहले खाई थी. તો ગરીબો કો ખિલાઈ હતી? ખબર છે કોઈ ગરીબોને ખવડાવીને ખાતું જ નથી. ભારતમાં ક્યાં સિસ્ટમ છે કે કોઈ એને ખબર છે ગરીબો કો ખિલાઈ હતી કે નહીં ખિલાઈ હતી? બસ કૃપા વहीं અટક ગઈ હે, વહાં રૂક ગઈ હે કૃપા. अब अगले संडे को जाके पानी पूरी गरीबों को खवा देना, कृपा हो जाएगी, जाओ. અઢી હજાર રૂપિયા પ્રવેશ કરવાના, અઢી હજાર રૂપિયા. ગમે એ કહી દે, એમાં શું મોટી વાત છે. ગુજરાતનો જોયો તો ગાંઠિયાને પૂછે, ગાંઠિયા ખાતે હો? કે હા ખાતે. હા ખાતા જોઈએ, ગુજરાતનો ગાંઠિયા ન ખાતા એવું બને નહીં. પછી અહીંના ગુજરાતના કોઈ ધર્મ નહીં, તમે ક્યાંથી આવો છો? સુરતથી આવો છો. સુરતની આજુબાજુ ક્યાં ધાર્મિક સ્થાન છે એને થોડીક માહિતી હોય. આજુબાજુ ધાર્મિક સ્થાન કયું, તો તમે ત્યાં ગયા છો? ડાકોર ગયા? નહીં ગયા, બસ अब ડાકોર જાયા, हाँ कृपा हो जाएगी, जाओ. गांठिया खाए थे? हाँ खाए. कब खाए? रविवार. गरीबों को खिलाया? ગરીબો યાદ જ ન હોય, ગરીબોને ખિલાવીને ખાવું એવું ક્યાં અમારી સિસ્ટમ. तो बस तुम्हारे आदमी लोग तुम्हारे घर में काम करते, काम वाले को गांठिया खिला खिलाया था? नहीं खिलाया, बस कृपा रुक गई वहां पे. એકદમ pushtimarg, કૃપા ક્યાં રોકાય એ જ જોયા કરે. નિર્મલ બાબા એ જોયા કરે કૃપા ક્યાં રોકાય છે. આ ધર્મ છે, આ હાંસી છે. લોકો તોય ભેગા થતા હતા, તોય લોકો ભેગા થતા હતા. અઢી હજાર રૂપિયા એની ફી હતી આવવાની, અંદર આવવાની. આવા બીજા ચાલુ જ છે અત્યારે. નિર્મલ બાબા તો ક્યાંક પધારી ગયા છે, ખબર નથી, કોરોનામાં પછી દેખાણા નથી ક્યાંય, હોય કે ન હોય, બિરાજતા હોય કે ન બિરાજતા હોય. બીજા છે કેટલાય, આવા બીજા જાગૃત થયા છે કેટલાય. એ દરબાર ભરે, દરબાર ભરીને પ્રશ્ન લઈને આવે અને પેલા આમ આમ લખે, પછી આડું અવળું બધું ગમે ગમે અસ્પષ્ટ. તું જે બોલ્યો આ પ્રશ્ન તારા હતા? હા, આ જો મેં પેલા લખી લીધા હતા. એની પાસે બોલાવી લીધા એની પાસે કે શું શું પ્રશ્ન હતા, ક્યાં પ્રશ્ન લેકે આએ थे? તો કે મેં लड़का की लड़के की शादी नहीं हो रही है, घर में क्लेश होता है, जो मैंने लिख दिया है ना इसमें. તો બોલાવ્યું શું કામ એની પાસે? તો એ બોલે ત્યારે હું કંઈક લખી લે આમ, પછી એને બતાવે, લખવા ઓલો હાથ પાડે, કારણ કે ઉકલે એવું તો હોય નહીં હાથ, मैंने वही लिखा है. अब इक्कीस सोमवार, इक्कीस मंगलवार का हनुमान जी का हनुमान चालीसा का पाठ करने का, हनुमान जी कृपा हो जाएगी, जय सीताराम, जाओ.
હજારો લોકો ભીડ આમ પડા પડી ભીડ એકત્ર થાય. નાટક ચેતક આવા જ છે, આમાં કાંઈ છે નહીં. ભગવાન રામ કા નામ લેને, રામના એમને એમ કહી દે ને, રામ નામ થવાનું જ છે બધું. રામનું નામ લ્યો ને એમને એમ કહી દે ને, રામ નામ તો કલ્યાણ જ થવાનું છે. એમાં કોઈ રીતે રામ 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 કરે તો કલ્યાણ જ થવાનું છે. પહેલાં જ કહી દે ને, એમાં શું આ પ્રશ્ન હોય તો રામ નામ લેવું, કાંઈ પ્રશ્ન ન હોય તોય લેવું જોઈએ રામ નામ, તો પ્રશ્ન રહે જ નહીં. તો તો પ્રશ્ન વખતે જ રસ્તો આપોઆપ મળી જાય. પ્રશ્ન થાય પછી રામ નામ લેવું, એના કરતાં તો રામ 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 કહેતા રહેવું હું તો તો અવશ્ય કલ્યાણ થઈ જાય. ખાલી કલિકાલમાં ભગવાનનું નામ લેવા માત્રથી કલી કલ્યાણ થઈ શકે છે. તો પછી આવા બધા નાટક ચેટકમાં ફરવાની જરૂર નથી. ભગવાનમાં આશ્રય રાખવો. જે આ સામાન્ય મનુષ્યોને આપણે આ ચમત્કારના લોકો હજી આ ચમત્કારે આપણને બહુ નુકસાન કર્યું છે. વૈદિક સનાતન ધર્મના ચમત્કારની ભાવનાથી બહુ નુકસાન થયું છે. આ ચમત્કારની ભાવના, લૌકિક પ્રશ્નોના હલ માટે ગમે ત્યાં પહોંચી જવાની ભાવના, એમાં આપણો બહુ નાશ થયો છે. એની બદલે જડ ભગવાનનો આશ્રય શ્રી મહાપ્રભુજી આપણને શીખવાડ્યો છે. કાગડા બધે કાળા જ છે, કાગડા બધે કાળા. આપણા આચાર્ય આવા ધંધા કરે જ છે, નથી કરતા એવું નથી, પણ એ પુષ્ટિ માર્ગ નથી એ સમજી લેવું જોઈએ. કરે જ છે એ. આપણે યજ્ઞ કરી નાખો, તમારા આ પ્રશ્ન હલ થઈ જશે ને, આ ભોજપત્ર બાંધી લ્યો, આ થઈ જશે ને, આ યંત્ર કરી દઈએ ને, આ પાઠ આપી દઈએ, બધું થાય છે આપણે ત્યાં. પણ એ કોઈમાં વિશ્વાસ નહીં, કેવલ ભગવાનમાં વિશ્વાસ રાખીએ, પ્રભુમાં વિશ્વાસ રાખીએ, શ્રી કૃષ્ણ શરણમાં કરીએ, બસ. ભગવાન સૌથી મોટી શક્તિ તો પ્રભુ છે. પ્રભુની શરણમાં જઈએ, બધું બધું એને અંતર્યામી છે. એને પૂછવું, ઓલાની જેમ પૂછવું નહીં પડે, લખવું ન પડે, ભગવાનને કાંઈ નહીં, બધું ખબર છે. અંતર્યામી સમસ્તાનામ, એ તો અંતર્યામી છે. તો ભગવાનની શરણે શા માટે ન જવું હું? ભગવાનની શરણે શા માટે ન જવું? તો ભગવાનની શરણે જઈ અને યત્કિંચિત ધર્મનું આચરણ કરીએ, અધર્મથી બચીએ. ભક્તિ કરવી જે છે, ભગવાન ગીતાજી વાંચો એટલે હું એમ કહું છું, બીજું કાંઈ નહીં, કંઈ નુકસાન ભલે કાંઈ નુકસાન નહીં થાય, ફાયદો તમને લાગે કે ન લાગે, ધર્મનું આચરણ કરવા માટે બીજું કાંઈ. ઘણા કહે છે કે ભાઈ તમે કાંઈક નાની પુસ્તિકા લખી દો તો બધા એ લોકો વાંચે. કાંઈ વાંચવાની, કાંઈ લખવાની જરૂર નથી, લખાયેલી જ છે. ધર્મનું આચરણ જો કરવું છે, થોડી ઈચ્છા છે ધર્મને જાણવાની, કારણ કે લાખો વર્ષોથી આટલા શાસ્ત્રો લખાયા છે, તો એમને એમ કંઈ બધા મૂર્ખતાની તો વાત નથી કરી, કોઈ કલ્પનાની તો વાત નથી કરી, કાંઈક તથ્ય તો છે. ભગવાન જેવું કોઈ તત્વ તો છે, તો બધા સ્વીકારે છે કે ભગવાન છે તો આ જગત છે. ભગવાન વગર તો આટલી કોણ રચના કરી શકે, આ કોણ કરી શકે? તો ભગવાનના અસ્તિત્વ બધા માની રહ્યા છે. પ્રભુ છે એમાં તો કોઈ નિર્વિવાદ સત્ય છે કે પ્રભુ છે, અને પ્રભુ છે તો આ શાસ્ત્રોએ ભગવાનનું જે રીતે વર્ણન કર્યું છે, આટલા શાસ્ત્રો પ્રકટ થયા છે, વેદ પુરાણ આદિ.
તો સૌથી પહેલી વાત એ છે કે જો ધર્મને બરાબર જાણવો હોય તો ધર્મના ગ્રંથો જાણવા જોઈએ, વાંચવા જોઈએ અને એનાથી જ ધર્મનું જ્ઞાન થાય. ધર્મનું જ્ઞાન ન હોવાને કારણે આપણે ભ્રમિત થઈએ. કોઈ આપણને બહિર્મુખ બહિર્મુખ બનાવે, ભ્રમિત કરે, પાખંડમાં જોડાઈ જઈએ, આ ભુવા ભરાડી જ્યોતિષ તંત્ર મંત્ર એમાં આપણે બધા આવી જઈએ. આ બધાથી બહાર આવવું હોય તો શાસ્ત્રનું અધ્યયન કરવું જોઈએ. શાસ્ત્ર અધ્યયન કરવાનો ટાઈમ ક્યાં છે? કોઈ ચિંતાની વાત નથી. શાસ્ત્ર કેટલા છે? અનંત શાસ્ત્ર છે, બહુ ઘણા શાસ્ત્રો છે આપણા. વેદ, તત્વસૂત્ર, ભાગવત, મહાભારત, રામાયણ, તંત્રશાસ્ત્ર, ભાગવત, ધર્મશાસ્ત્રો, સ્મૃતિઓ, બહુ મોટું. આટલું બધું તો કોણ કરી શકે? આટલું બધું કરીને પછી ધર્મ જાણવું હોય તો કેમ ધર્મ જાણવો? કંઈ વાત નહીં, આટલું બધું કરવાની જરૂર નથી. એક જ પુસ્તક એવું છે કે જેમાં બધા જ શાસ્ત્રો નિચોડ છે. એક જ પુસ્તક, એ બહુ નાનું છે. એટલે એ પુસ્તક એટલું નાનું છે કે રોજ તમે એક શ્લોકનો ખાલી પાંચ મિનિટ તમે એમાંથી અધ્યયન કરો, બે વર્ષે એ પુસ્તક પૂરું થઈ જાય. તો જીવનમાં બે વર્ષે એ પુસ્તક પૂરું થઈ જાય. અને એના એ પુસ્તક છે શ્રીમદ ભગવદ્ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતા, ગીતા સુગીતા કર્તવ્યા કિમ અન્યૈ શાસ્ત્ર સંગ્રહે કિમ અન્યૈ શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા. તો ગીતા એક એવું શાસ્ત્ર છે કે સર્વ ઉપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. આ ગીતાજી છે, બધા ઉપનિષદ જે વેદ ઉપનિષદ છે એનો સાર જે છે, એમાંથી અમૃત જે છે એ ગીતા છે, શ્રીમદ ભગવદ્ ગીતા. જે ભગવાન પરમ બ્રહ્મ જે છે કે જે બધા શાસ્ત્રો એનું મહાત્મ્યનું વર્ણન કરે છે એ મોઢામાંથી બોલે, એના મુખારવિંદમાંથી નીકળે એવું આ શાસ્ત્ર એ પરમ ઉત્તમ શાસ્ત્ર શ્રીમદ ભગવદ્ ગીતા છે. અને ભગવદ્ ગીતા દરેક સંપ્રદાયને માન્ય છે. આર્ય સમાજી પણ ભગવદ્ ગીતાને માને છે. એમાં ભગવદ્ ગીતાનું કંઈક સામર્થ્ય એવું છે કે કોઈ જે મૂર્તિ પૂજાના વિરોધી, પુરાણના વિરોધી, ભાગવતના વિરોધી, આર્ય સમાજી આર્ય સમાજી ભાગવતના વિરોધી કે ભાગવત જેવો કોઈ દુષ્ટ, કોઈ ખરાબ કોઈ ગ્રંથ નથી એમ કે. હા, આપણા આચાર્યો બધા ખોટા. આ આર્ય સમાજ એવો આર્ય સમાજ છે, એ લોકો દયાનંદ સરસ્વતી સત્યાર્થ પ્રકાશ ભૂલે ચૂકે વાંચાય નહીં પુસ્તક, એવું પુસ્તક સત્યાર્થ પ્રકાશ વાંચો તો બધા નિંદા, એટલી બધી નિંદા છે કે બધા આચાર્યો, શંકરાચાર્ય, રામાનુજાચાર્ય, બધા આચાર્યો જે છે એ બધા ખોટા, બધાનું અર્થઘટન ખોટું. ભાગવત સૌથી ખરાબ ગ્રંથ. મૂર્તિ પૂજા એ ભારતમાં મૂર્તિ પૂજા ક્યાંય છે જ નહીં. અને સૌથી ખરાબ આચાર્ય વલ્લભાચાર્ય.
દયાનંદ સરસ્વતી વલ્લભાચાર્યજી માટે એમ કહે છે સત્યાર્થ પ્રકાશમાં, કોઈ વૈષ્ણવ ક્યારે સત્યાર્થ પ્રકાશની કેટલી કોપીઓ વેચાય છે, ક્યારે કોઈ વૈષ્ણવ વિરોધ કર્યો નથી. ક્યારે ગુજરાતીમાં કેટલાય ભાષાંતર થાય છે. આર્ય સમાજમાં જઈ જઈને વૈષ્ણવ લગ્ન કરે છે, લગ્ન ખર્ચો બચાવવા માટે આર્ય સમાજમાં જઈને લગ્ન કરે. મેં કીધું સિવિલ મેરેજ કરી લેવાય, પણ આર્ય સમાજ પગ ન મુકાય. વૈષ્ણવ પુષ્ટિ માર્ગીય હોય, કારણ કે આપણા વલ્લભાચાર્યજીને એ પાખંડી ગણાવે છે. એ પણ દયાનંદ સરસ્વતી પણ એમ કહે છે કે ગીતા પાછી માન્ય છે. આવા વ્યક્તિને પણ ગીતા તો માન્ય છે, અને ભગવાન કૃષ્ણને એ માન્ય કરે છે કે ભગવાન કૃષ્ણ એ શ્રેષ્ઠ યોગેશ્વર છે, મહાન યોગી હતા. એમ ભગવાન નહીં પણ યોગી, ભગવાન તો નિરાકાર છે, આ તો યોગી હતા મહાન. પણ સૌથી મહાન યોગી તરીકે શ્રી કૃષ્ણને માને છે અને એમની ગીતા એમને પણ માન્ય છે. ગીતા બધાને માન્ય છે, શ્રીમદ ભગવદ્ ગીતા. આ ભગવદ્ ગીતા ગુજરાતીમાં એક શ્લોક ગીતા પ્રેસ ગોરખપુરનું પ્રાપ્ત થાય છે. ગીતાજી પુષ્ટિમાર્ગી જો જોતું હોય તો આપણું પણ છે, પુષ્ટિમાર્ગી વ્યાખ્યાવાળો નાનુભાઈ નાનદાસ ગાંધી ગુજરાતી અનુવાદ કર્યો છે તે. પણ એક ગીતાજીનું કોઈ પણ પુસ્તક ખાસ કરીને ગીતા પ્રેસનું લઈ શકાય અથવા તો આપણું પુષ્ટિમાર્ગી લઈ શકાય, જે વલ્લભાચાર્યજી ટ્રસ્ટ એ હાલોલમાંથી એ પ્રકાશિત છે. તો એ ગીતાજીનો એક શ્લોકનો શાંતિથી પાઠ કરવો, અર્થનો વિચાર કરવો શાંતિથી. એક શ્લોકનો થાય તો અડધો કરવો, તો ચાર વર્ષે ગીતાજી પૂરી થશે. સાતસો શ્લોકની ગીતા છે. બધું બધા જ જવાબ મળી જશે, બધો જ પ્રશ્ન થઈ જશે, શ્રદ્ધા પણ દ્રઢ થઈ જશે, ધર્મમાં શ્રદ્ધા દ્રઢ થઈ જશે, અંધશ્રદ્ધા મટી જશે, ધર્મથી કોઈ વિમુખ હોય તો ધર્મ માર્ગે ચાલી જશે. આ ભગવાનની વાણીનો પ્રતાપ એવો છે. નિયમિત રોજ શ્રીમદ ભગવદ્ ગીતાનો એક શ્લોક પાઠ કરવો. અને પુષ્ટિમાર્ગી હો અને પુષ્ટિમાર્ગની જાણવાની ઈચ્છા હોય તો શ્રી મહાપ્રભુજીના મુખારવિંદમાંથી નીકળેલા સોળ નાના નાના ગ્રંથો, અઢીસો શ્લોક છે ટોટલ, સોળે સોળ ગ્રંથના અઢીસો એ શ્લોક થાય. એક શ્લોકનો પાઠ કરો તો એક વર્ષે ષોડશ ગ્રંથ પૂરું થઈ જાય. તો એક ષોડશ ગ્રંથનો એક શ્લોક, એક શ્લોક શ્રીમદ ભગવદ્ ગીતાનો આટલો પણ પાઠ કરીએ અને જેટલી વાર બોલાય એટલી વાર શ્રી કૃષ્ણ શરણમમાં આપણો જે મંત્ર, આપણો દીક્ષા મંત્ર જે છે શ્રી કૃષ્ણ શરણમમાં, અને બ્રહ્મ સંબંધ હોય તો બ્રહ્મ સંબંધ મંત્રનો એકવાર પાઠ, આટલો નિત્યક્રમ ખાલી કરવામાં આવે. ઠાકોરજી બિરાજતા હોય, ઠાકોરજીની સેવા, દર્શન, ચરણ સ્પર્શ પાંચ સાત મિનિટ દસ મિનિટ જે પણ સન્મુખતા બને કરવી જોઈએ. ધંધા વ્યાપાર રોજગારમાં જોડાયેલા હોય એને માટે આટલું કરશે, એને ક્યારે કહેવું નહીં પડે કે ધર્મ શું છે, ધર્મ માર્ગે ચાલો, સેવામાં આવો, કાંઈ નહીં કહેવું પડે. એને શ્રી મહાપ્રભુજીના ગ્રંથનો પાઠ, એક શ્લોકનો પાઠ, વધારે નહીં, કલાક દોઢ કલાક પાઠ કરો એમ નથી કહેતા, મિનિમમ છે હા, મિનિમમ એક શ્લોક. એક શ્લોક શ્રીમદ ભગવદ્ ગીતાનો અને એક શ્લોક શ્રી મહાપ્રભુજીના ષોડશ ગ્રંથનો ગુજરાતીમાં અર્થ થઈ વિચાર કરવો, લગભગ બેમાં પાંચ પાંચ મિનિટ થશે અને ટોટલ દસ મિનિટ થશે. દસ જ મિનિટ આખા દિવસમાં દસ મિનિટ પણ શાંતિથી બેસીને ધર્મ માટે ધર્મનું ચિંતનમાં આપવામાં આવશે તો કંઈ કહેવું જ નહીં પડે. આગલી પેઢી પણ આ ધર્મ ભાવનાથી પ્રબલ હશે. ધર્મના નામથી આપણે બધા એક રહેશું, આપણી ધર્મ ભાવના આવશે. વૈદિક સનાતન ધર્મ ઘરની અંદર બધા એક થાય, કાંઈક ભાવના પારિવારિક આવશે તો આપણો વૈદિક સનાતન ધર્મ પણ એક થઈ શકે. એ આ એક કરવાવાળો ગ્રંથ હોય તો શ્રીમદ ભગવદ્ ગીતા અને આપણા આચાર્યોની વાણી. આ આટલું કરવામાં બીજું કાંઈ કરવાની જરૂર નથી કે એક લખી દો કે આટલામાંથી કંઈક સમજાય. એક એક શ્લોક કરશે એટલે બધું સમજાઈ જશે. પણ એક એક વર્ષ ટ્રાય કરી લેવી, એકવાર પૂરું કરવું છે ગીતાજી અને ષોડશ ગ્રંથ કદાચ એમ. એટલે આ તો એટલા માટે કહું છું કે પુષ્ટિ કોઈ જીવ હશે તો મહાપ્રભુજીના ક્ષણિક સંગથી, રોજ ક્ષણિક સંગથી પણ એ જે થશે એ આપણા કોઈનાથી નહીં થઈ શકે, કોઈના કહેવાથી પણ નહીં થઈ શકે. એટલે જે લોકો પુષ્ટિમાર્ગને ધર્મમય જીવન જીવવા ઈચ્છતા હોય, ભગવાને બહુ સુંદર આજ્ઞા કરી છે કે આપણે ભક્તિ રોજ કરી શકીએ એવી આપણને લાયકાત નથી, પણ આપણે મનમાં એવી ઈચ્છા છે કે હું પણ ભગવાનનો ભક્ત બનું. ભક્તોને કેવો આનંદ હોય છે, ભક્તો કેવા મસ્ત રહે છે, તો આપણી ભક્તિ કેમ આવશે? તો ભક્ત બનવા માટે શું કરવું જોઈએ? તો ભગવાને કીધું કે નીચેથી શરૂ કરીએ આપણે, ઉપરથી નહીં. ભગવાને ઉપરથી આજ્ઞા કરી છે કે મયી મન આધસ્વ મયી બુદ્ધિમ નિવેશે નિવસ્યસી નિવસ્યસી નિવસિષ્યસી મયી એવ અતો ઉધ્વમ ન સંશય. અને અભ્યાસ, નવધા ભક્તિનો અભ્યાસ યોગ કરવો. ત્યાર પછી ભગવાને કીધું કે શ્રેયો શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસાત જ્ઞાનાત ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનાત કર્મ ફલ ત્યાગ ત્યાગાત શાંતિ અનંતરમ. હવે આમાં ત્યાગાત શાંતિ અનંતરમમાં તમારે ભક્તિ કરવાની ઈચ્છા છે, ભક્તિ ભગવાનની ભક્તિ કરવી છે, થાય એવું નથી કહેતા. ઈચ્છા છે ભક્તિ કરવાની કોઈને તો બહુ કાંઈ કરવાની જરૂર નથી. ભગવાન કહે છે તમે જે કાંઈ કર્મ કરી રહ્યા છો કરો, આનંદથી કરો, એમાં મન લગાવીને કરો, પણ એમાં ફલની આસક્તિ છોડી દેવ. મારે ભક્તિ સિવાય કાંઈ જોતું નથી. આ જીવનમાં બધું થાય, કર્મ કરશું પૈસા મળશે, જીવન જીવવા માટે જે જરૂરી છે ભલે ચાલે, પણ આ કર્મનું મારે કંઈ ફલ જોતું નથી, મારે ભક્તિ જ જોઈએ છે. એ પ્રકાર તમારા કર્તવ્યનો તમે નિર્વાહ કરશો તો નિર્વાહ કરતાં કરતાં તમે મને જ પ્રાપ્ત થશો. સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવ. તમારું કર્મ જે છે એવું શુદ્ધ રીતે કરો. પૈસા કમાવા માટે ખાવા દાવાવાળું કર્મ કરશો તો શાંતિ આવશે, પણ તમારું જે કર્મ જે છે, જે નિયત તમારું જે કર્મ જે છે એ તમે ભગવાનની પૂજા કરી રહ્યા છો, પ્રભુને અર્પણ કરી રહ્યા છો, એ ભગવાનની પૂજા થઈ રહી છે મારા કર્મથી, એવા ભાવનાથી કરવામાં આવશે તો એનાથી સિદ્ધિ પ્રાપ્ત થશે, એટલે કે ભગવત પ્રાપ્તિ થઈ. ભગવત પ્રાપ્તિનો દરવાજો ખુલી જાય છે કે તમે તમારું કર્મ આજીવન જે કાંઈ કરવું છે સવારથી સાંજ સુધી કરવાનું શું?
નોકરી ધંધો કરશે પણ આઠ દસ વીસ કલાક એમાં જ વિતાવશે, એના માટે જ એનું જીવન હશે, મોટા ભાગે તો ધંધામાં જ હોય. હવે એને ભક્તિમાં કન્વર્ટ કરવું હોય તો સ્વકર્મણા તમભ્યર્ચ, કે આ ભગવાન જે પરમ જે છે, યેન સર્વમિદમ તતમ યત પ્રવૃત્તિ ભૂતાનામ યેન સર્વમિદમ તતમ સ્વકર્મણા તમભ્યર્ચ સિદ્ધિમ વિંદતિ માનવ. આ શ્રીમદ ભગવદ્ ગીતા. આજે આપણે ભગવદીય પરિશિક્ષણમ જે છે એની બદલે શ્રીમદ ભગવદ્ ગીતાનો ક્લાસ વધારે ચાલે છે.